આપણે આવી ગયા છે સિહોરની બજારમાં અને આજે જઈએ છે સિહોરી માતાના ડુંગરે. સિહોર પોલીસ સ્ટેશનની બાજુમાંથી આજે રોડ જાય છે ગામમાં, અહીંયાથી મંદિર તરફ જવાનો રસ્તો છે. આ એક મિની બજાર ભરાયું છે એવું લાગે છે અને રસ્તો સીધે સીધો મેઇન બજાર તરફ જાય છે. સિહોરમાં સિહોરી માતાના મંદિર સિવાય ઘણા મંદિરો આવેલા છે. એમાં એક પ્રખ્યાત નવનાથ મહાદેવ પ્રખ્યાત છે. કોકવાર આપણે નવનાથ મહાદેવનું મંદિર પણ બતાવીશું. હવે અહીંયા આગળથી સિહોરી માતાના મંદિરે રસ્તો જાય છે. અહીંયા પાર્કિંગ તમે કરી શકો છો અને અહીંયા સિહોરી માતાનો ડુંગરો દેખાય છે. આપણે ઠેક ઉપર જઈશું અને માતાજીના દર્શન કરીશું. વિડીયોના એન્ડ સુધી જોડાયેલા રહેજો. આપણે ડુંગર ચડીને સિહોરી માતાના દર્શન કરીશું અને ઉપરથી આખા સિહોરનું જે દ્રશ્ય દેખાય એ નિહાળીશું. જય શિહોરીમાં, જય શિહોરીમાં. હવે આપણે પહેલા પગથિયા ઉપર પગ મૂકી દીધો છે અને પગથિયા ચડવાનું શરૂ કરી દીધું છે. કેટલા પગથિયા છે? નથી ખબર? 320. ઓકે, ચલો મિત્રો, તો આપણે 320 પગથિયા જે છે એ ચડી કાઢીએ. બહુ ટાઈમ પછી ડુંગરો ચડ્યા તો 50 પગથિયામાં થાકી ગયા હોય એવું લાગ્યું. ખબર નહીં ચડાશે કે નહીં ચડાય, બહુ ટાઈમે ચડે છે. હવે આ સંધ્યા ટાઈમનો સમય છે. સુરત દાદા હાથમી રહ્યા છે અને અહીંયા ઉપરથી સિહોર સિટીનું દ્રશ્ય દેખાય છે. હજી આપણે ઠેક ઉપર ચડીશું અને ઉપરથી ફૂલ આખો સિહોર સિટીનો નજારો જોઈશું. થોડો ખાપ ચડી ગયો છે. જે લોકો અહીંયા ઉપર ધંધો કરતા હોય છે એ લોકો માલ સામાન પણ ચડાવી દેતા હોય છે. અહીંયા પાણી પીવાની પણ વ્યવસ્થા છે ડુંગર ઉપર. સિહોરી માતાના ફોટા તમારા શોપ ઉપર દેખાય છે. જે શ્રદ્ધાળુ મિત્રો એ જે શ્રીફળ વગેરે હોય એના શ્રીફળનો અહીંયા ડુંગરો ખડકાયો છે. અહીંયા ઉપર તમને પ્રસાદી અને કોલ્ડ ડ્રિંક્સ, ઠંડા પીણા પણ મળી જશે. ડુંગર પર શેડનું કામકાજ જગતજનની માસી માતાના ચરણે.
હજી કેટલાક થોડાક પગથિયા બાકી છે. મંદિરના પગથિયા ઓછા છે, પણ પગથિયા એવા સીધા ઊંચા છે તો થાક લાગે છે વધારે. અહીંયા નીચે પણ એક સિહોરી માતાનું મંદિર છે. બિલાડી ભગવાનનો પ્રસાદ લઈ રહી છે. એટલો ઠંડો સરસ પવન આવી રહ્યો છે કે 15 મિનિટ કે 5 મિનિટ બેસો તમે તો બધો થાક ઉતરી જાય તમારો. ફાઇનલી પહોંચી ગયા છે મંદિરે. 10એક પગથિયા જેવા દૂર છે. અહીંયા પગરખા આપણે ઉતારી દઈશું. જાની પરિવારના કુળદેવી સિહોરી માતા. દર્શનાર્થે આવતા ભક્તજનો સાથે આ ચાંદલા, સુપારી. કોઈ પણની માનતા પગથિયામાં ના કરવી. કોઈ પણ માનતા હોય માતાજી પાસે પૂર્ણ થઈ જશે. અહીંયા મંદિરના ચાર ફરતે ખૂબ જ સરસ બેસવાની જગ્યા. તમને સનસેટ પોઈન્ટના પણ દર્શન થશે અને સનસેટ પોઈન્ટ તમે જોઈ શકો છો. સુરજ દાદા આથમી રહ્યા છે. અને આ જે હું વાત કરતો હતો કે સિહોરનું આખું જ સિહોર તમને અહીંયા ઉપરથી દેખાશે. સિહોર તાલુકો, ભાવનગર જિલ્લાનું. સાઈડથી તમને અહીંયા ડુંગર પણ દેખાશે.
જય શિહોરીમાં.
અહીંયા માતાજીના મંદિરે સવારે 8 વાગે અને સાંજે 8 વાગે બે વાર આરતી થાય છે અને અહીં 11 વાગે તમને અન્નક્ષેત્ર ચાલુ હોય છે, તો માતાજીનો પ્રસાદ પણ તમે અહીંયા લઈ શકો છો, જેમાં રોટલી, શાક, દાળ ભાત અને લાપસી તમને પ્રસાદ પેટે આપવામાં આવે છે. મંદિરના પાછળના ભાગમાં જૂનું સિહોર દેખાય છે અને જૂનું સિહોર પણ ખૂબ ડેવલપ હોય એવું લાગે છે. અહીંયા સામે પણ કોઈક મંદિર છે, ઓમ લખેલો છે. પવન ખૂબ સરસ આવી રહ્યો છે. આજે આપણે દર્શન કર્યા ભાવનગરથી 20 કિલોમીટર દૂર આવેલા સિહોરી માતાના દર્શને અને આવનારા આપણા નેક્સ્ટ વિડીયોમાં આપણે આવા જ કોઈક બીજા મંદિરની મુલાકાત લઈશું. અને જય શિહોરીમાં કમેન્ટ કરી આ વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. જય શિહોરીમાં.